અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો આજે છઠ્ઠો દિવસ છે. 5 દિવસમાં 30 લાખ કરતાં વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા છે. મંદિર ટ્રસ્ટને 5 દિવસમાં 2 કરોડથી વધુની આવક થઈ. 2000 જેટલી ધજાઓ મંદિરના શિખરે ચઢાવવામાં આવી છે. મેળાના છઠ્ઠા દિવસે અંબાજીમાં વરસાદ આવ્યો છે. ભક્તોએ ચાલુ વરસાદમાં પણ ચાચર ચોકમાં ગરબા રમ્યા. આવતીકાલે મેળાનો છેલ્લો દિવસ હોવાથી આજે યાત્રિકોનો ધસારો વધ્યો છે. આવતીકાલે ચંદ્રગ્રહણ હોવાથી બપોરે 12:30 કલાક બાદ માતાજીના મંદિરે કોઈ પણ ધજા નહીં ચડે.
અંબાજીમાં ચાલી રહેલા ભાદરવી પૂનમના મેળાનો આજે છઠ્ઠો દિવસ છે અને 5 દિવસમાં લગભગ 30 લાખ જેટલા શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરી ચૂક્યા છે. છઠ્ઠા દિવસે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક યાત્રિકો આ મેઘરાજાની મોજ માણતા નજરે પડી રહ્યા છે. આપને દ્રશ્ય બતાવીશ, આ ચાચર ચોકના જે દ્રશ્ય જે છે ત્યાં ફૂલ વરસાદ, મેઘરાજા વરસી રહ્યા છે અને જે યાત્રિકો પગપાળા આવી રહ્યા છે તે આ મેઘરાજામાં ગરબા રમતા જોવા મળી રહ્યા છે. એટલે કે આ જે વરસાદની જે છે મોજ માણતા જોવા મળી રહ્યા છે. આપણે આ યાત્રિક જોડે જે પૂછવા માંગીશું, વરસાદમાં તમે લોકો મોજ માણી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે?
આજનો દિવસ ખૂબ જ આનંદનો દિવસ છે, જેમ કે આજે માતાએ સાથ આપ્યો છે. આજે બહુ વાતાવરણ છે, એમાં વરસાદ વરસી રહ્યો છે અને અમે ખૂબ જ આનંદથી, ખૂબ જ મજાથી ગરબા.
શું કહેશો, ક્યાંથી આવ્યા છો અને આજે ગરબા રમી રહ્યા છો વરસાદમાં?
જાનખેડા, અમદાવાદથી જાનખેડા. જાનખેડાથી.
ચાલતા આવો છો, કેવું લાગી રહ્યું છે?
હા, ચાલતા આવીએ છીએ. બહુ મજા આવી, મોજ આવી ગઈ, મોજ.
આ વરસાદ એક માહોલ અલગ બનાવી રહ્યો છે.
વરસાદ માતાજીની દયાથી બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
જેમ આપ જોઈ રહ્યા છો તેમ આ જે યાત્રિક જણાવી રહ્યા છે કે વરસાદમાં કોઈ એમને ગરબા રમવાથી રોકી શકનારું નથી. ત્યારે આપણે કોઈક લેડીઝ જોડે વાત કરવા માંગીશું. લેડીઝ યાત્રિક છે. માજી, આપ આવો છો, ચાલતા આવી રહ્યા છો અને વરસાદમાં તમે આપ ગરબા રમીને મોજ માણી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે? બોલો બોલો બોલો, તમને કેવું લાગી રહ્યું છે?
આમાં સરસ કે અમે ગરબા કરીએ. બોલ મારી અંબે, જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.
આપ જેમ જોઈ શકો છો તેમ બોલ મારી અંબે જય જય અંબે ના નાદથી જે આ ગરબાની રમઝટ માનવામાં આવી રહી છે. કેવું લાગી રહ્યું છે બેન આપ ગરબાની રમઝટ?
બહુ મજા આવે, બહુ મજા આવે.
ક્યાંથી આવો છો આપ લોકો?
અમે મહેસાણાથી.
ચાલતા આવો છો? કેટલા કેટલા વર્ષોથી આપ આવો છો?
ચાલતા ચાલતા. અમે તો 5 વર્ષથી.
અને આજે જે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને આપ લોકો ગરબાની રમઝટ માણી,
બહુ મજા આવે છે આજે તો, બહુ મજા આવે છે અમને.
મજા આવી રહી છે. આજે વરસાદના કારણે તમને જે થાક લાગ્યો છે એ પણ ક્યાંક, બોલો બોલો બોલો.
પણ ઉતરી ગયો છે આજે તો થાક, બહુ સરસ ઉતરી ગયો, બહુ આનંદમાં છીએ આજે અમે.
જેમ યાત્રિક જણાવી રહ્યા છે જે તેમને આ પગપાળા ચાલીને આવતા જે થાક લાગી રહે, થાક અનુભવાતો હોય છે તે પણ આ વરસાદના લીધે ક્યાંક ને ક્યાંક હળવો થયો છે, તેવા પણ તેવી ઉર્જા યાત્રિકોમાં જોવા મળી રહી છે. Parag Agrawal, Zee Media, Ambaji.
તો આપ જુઓ, અંબાજીમાં મોટી સંખ્યામાં ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે. એક તરફ વરસાદ પણ ચાલુ છે, છતાં પણ આસ્થા અને ભક્તિનો આ પ્રવાહ ઓછો નથી થઈ રહ્યો. અને આજ